નવસારી કૃષિ યુનિવર્સિટીમાં જીએનએફસીની સીએસઆર વિંગ નારદેશ દ્વારા નર્મદા કિસાન સમૃદ્ધિ યોજના અંતર્ગત એક દિવસીય ખેડૂત તાલીમનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ શિબિરમાં ભરૂચ અને તાપી જિલ્લાના ખેડૂતો માટે મોટી સંખ્યામાં જોડાયા હતા. વૈજ્ઞાનિકોએ શેરડી, ડાંગર, મકાઈ અને શાકભાજી પાકોમાં આધુનિક ખેતીની માર્ગદર્શિકા આપી હતી.
નવસારી કૃષિ મહાવિદ્યાલયના સરદાર સ્મૃતિ કેન્દ્ર ખાતે યોજાયેલા તાલીમમાં ખેડૂતોને જમીન પાણી પરીક્ષણથી લઈને વૈજ્ઞાનિક વાવેતર પદ્ધતિઓ સુધીની ખાસ માર્ગદર્શન, શેરડી, ડાંગર, મકાઈ અને શાકભાજી જેવા મુખ્ય પાકોમાં રોગ જીવાત નિયંત્રણ કેવી રીતે કરવું, પાક ઉત્પાદન કેવી રીતે વધારવું અને સુધારેલી જાતોનું પસંદગી કાર્ય કેટલા વૈજ્ઞાનિક પરીક્ષણ પરથી પસાર થાય છે તેની વિગતવાર માહિતી આપવામાં આવી. ખેડૂતોને જમીન જાળવણી, જમીનની ઉર્વરતા વધારવા અને પાકોના વૈજ્ઞાનિક કાળજી અંગે દયાળી માર્ગદર્શન મળ્યું. ખેડૂતોને નવસારીના શેરડી સંશોધન કેન્દ્ર તેમજ સુડો બનાના સંશોધન કેન્દ્રની મુલાકાત પણ અપાઈ હતી, જ્યાં નવી જાત વિકાસ અને પરીક્ષણની પ્રત્યક્ષ પ્રક્રિયા દર્શાવવામાં આવી. એક દિવસીય ખેડૂત પરિસંવાદમાં ભરૂચ અને તાપી જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં જોડાવાથી તાલીમ સફળ રહી. ખાસ કરીને જમીન પાણી ટેસ્ટ અને શેરડી મકાઈની નવી ટેકનિક્સ અમને ખૂબ ઉપયોગી બની. આ પ્રસંગે જીએનએફસી સરકાર નવસારીના એસજી વેકરિયા, સુરત નોડલ અધિકારી બીસી નાયક, અમુલભાઈ પટેલ, વ્યારાના આરએલ ડાભી, ભરૂચના વીએમ ચુડાસમા, નવસારી કેવીકેના ડોક્ટર કે એ શાહ, નવસારી શેરડી સંશોધન કેન્દ્ર ડોક્ટર માલી સાથે કૃષિ તજજ્ઞો અને ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું ભાવેશ નાયક, એરિયા મેનેજર, જીએનએફસી સુરત. જીએનએફસીની સીએસઆર વિંગ નારદેશ દ્વારા સંચાલિત નર્મદા કિસાન સમૃદ્ધિ પરિયોજના અંતર્ગત આજે તાપી અને નર્મદા જિલ્લાના 100થી પણ વધુ ખેડૂતોને નવસારી કૃષિ યુનિવર્સિટીના સરદાર સ્મૃતિ કેન્દ્ર આગળ એક ખેડૂત તાલીમ કાર્યક્રમ માટે લાવવામાં આવ્યા છે, કે જ્યાં તેમને કૃષિ તજજ્ઞો દ્વારા જમીનની જાળવણી કઈ રીતે કરવી, જમીનની તૈયારી કઈ રીતે કરવી, તેમજ જે એમના મુખ્ય પાકો છે શેરડી, ડાંગર અને મકાઈ, એમાં પાકનું વ્યવસ્થાપન, જે અલગ અલગ પરિબળો છે પાકને લગતા, જેવા કે બિયારણ છે, પિયત છે, પોષક તત્વો છે, તો એનું નિયમન અને કઈ રીતે એનું સંચાલન કરવું, તેમજ રોગ અને જીવાતનું પણ અસરકારક રીતે કઈ રીતે સંચાલન કરવું, એની કૃષિ તજજ્ઞો દ્વારા એમને માહિતી આપવામાં આવશે. અને ત્યારબાદ યુનિવર્સિટીના ડેમોન્સ્ટ્રેશન ફાર્મની પણ વિઝિટ કરાવવામાં આવશે અને જ્યાં એમને પ્રેક્ટિકલી જે એ લોકો ડેમોન્સ્ટ્રેશન લઈ રહ્યા છે એના વિશે વિગતવાર જણાવવામાં આવશે. ટૂંકમાં ખેડૂતોને ખેતીમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવીને અને કયા કયા પગલાઓ એમણે ખેતીની શરૂઆત કરતાં પહેલાં ધ્યાનમાં લેવા જોઈએ અને એના પર એમણે ધ્યાન કેન્દ્રિત કરીને એને વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને પોતાના ખેતીમાં એમનું ઉત્પાદન પણ વધે અને ઉત્પાદન ખર્ચ ઘટે એવી રીતની એમને ટ્રેનિંગ અહીંયા આપવામાં આવી રહી છે. અને આભાર.
આજે પ્રગટ પ્રગટેશ્વર મહાદેવ આછવણી ના સહયોગથી, પ્રભુદાદા અને બા રામાબાના સહયોગથી આજે 36 જેટલી દીકરીઓને લેપટોપ વિતરણનો કાર્યક્રમ આજે આ પાણીખડક હાઈસ્કૂલમાં યોજાઈ ગયો. તમામ દીકરીઓને આજે ખુશખુશાલ હાથમાં લેપટોપ કઈ રીતે વાપરવું, કઈ રીતે યુઝ કરવું એનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને પ્રભુદાદા દ્વારા અને બા રમાબા દ્વારા આશીર્વચનો આપી અને દરેક દીકરીઓને પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને ટેકનોલોજીની સાથે સાથે સંસ્કારયુક્ત જીવન જીવી શકે તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. અને તમામ દીકરીઓને આ ટેકનોલોજી અને શિક્ષણ બંનેનું સમન્વયન કરી અને પોતાનું અને પોતાના ઘરનું અને પોતાના સાસરાનું બંનેનું જીવન ઉજાળી શકે એટલા માટે આજે આ સમારંભ યોજવામાં આવ્યો. અને દરેકને મામલતદાર સાહેબ, તાલુકા પંચાયત તરફથી તાલુકા વિકાસ અધિકારી, બે આચાર્ય શ્રી પાણીખડક હાઈસ્કૂલના અને રૂમલા હાઈસ્કૂલના આચાર્ય શ્રી અને પ્રગટેશ્વર મહાદેવના ટ્રસ્ટી મંડળના અને આજના આ સમારંભના ટ્રસ્ટી મંડળના અધ્યક્ષ એવા પૂજ્ય આપણા પ્રભુદાદા અને બા રમાબાના આશીર્વાદથી આ દીકરીઓ ખૂબ ખૂબ આગળ વધે એના માટે આજે આ લેપટોપ વિતરણ સમારોહ શાંતિથી ઉજવાઈ ગયો અને દરેકને લેપટોપ વિતરણ કરવામાં આવ્યું. તે બદલ આ કાર્યક્રમ અને દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. એ બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Gamit એલેશભાઈ પ્રેમચંદભાઈ, ગામ ચાપાવાડી, તાલુકો વ્યારા, જિલ્લો તાપી. અમે અહીં નવસારી યુનિવર્સિટી કોલેજ અહીં આવ્યા છે નારદેશ થ્રુ, કે જે અમને જે પાકને માટે જે પણ બિયારણને માટે અમારે માહિતીની જે જરૂરિયાત છે, એ જરૂરિયાત પૂરી પાડવાના માટે અમારે પાસે સારા એવા જે તજજ્ઞો છે એઓ દ્વારા અમને માહિતી આપવામાં આવી છે કે કઈ રીતે પાકની જાતો કેવી રીતે લેવી, કઈ જાતોની ભલામણ કરવી, કઈ જાતોને માટે કયું ખાતર વાપરવું, એ બધી બાબતો અમને અહીં શીખવવામાં આવી છે. અને એ દ્વારા અમે જ્યારે અમારા પાકોની અંદર એ બાબતોને અમે લઈ રહ્યા છીએ ત્યારે ખરેખર અમારી આવકની અંદર પણ વધારો થયો છે. એના માટે નારદેશનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.